તો સુરેન્દ્રનગરના અણીન્દ્રા નજીક કેનાલમાં 2 યુવકો ડૂબી ગયા. ત્યારે મુખ્ય નર્મદાની કેનાલમાં ગરકાવ થતા બંને યુવકોના નિપજ્યા છે મોત. ત્યારે બંને યુવકો પાણી પીવા માટે કેનાલમાં ઉતર્યા હતા, ત્યારે અચાનક પગ લપસતા બંને યુવકો કેનાલના પાણીમાં ગરકાવ થયા. ત્યારે બનાવને પગલે ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ પણ પહોંચી ઘટના સ્થળે. ત્યારે શોધખોળ બાદ એક યુવકનો મૃતદેહ કેનાલમાંથી મળી આવ્યો. ત્યારે ફાયર વિભાગ દ્વારા અન્ય એક યુવકની શોધખોળ શરૂ કરાઈ. ત્યારે મૃતક બંને યુવકો સુરેન્દ્રનગરના રતનપરના હોવાનું સામે આવ્યું. ત્યારે મૃત યુવકોના પરિવારજનોમાં પણ શોકનો માહોલ છવાયો. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના અણીન્દ્રા નજીક કેનાલમાં 2 યુવકો ડૂબતા બંનેના મોત નીપજ્યા. ત્યારે મુખ્ય નર્મદાની કેનાલમાં ગરકાવ થતા બંને યુવકોના નીપજ્યા છે મોત. ત્યારે બંને યુવકો પાણી પીવા માટે કેનાલમાં ઉતર્યા હતા, ત્યારે અચાનક પગ લપસી જતા બંને યુવકો કેનાલના પાણીમાં ગરકાવ થયા. જોકે બનાવને પગલે ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. ત્યારે શોધખોળ બાદ એક યુવકનો કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો. તો ફાયર વિભાગ દ્વારા અન્ય એક યુવકની શોધખોળ શરૂ કરાઈ. ત્યારે મૃતક બંને યુવકો સુરેન્દ્રનગરના રતનપરના હોવાનું સામે આવ્યું છે. ત્યારે મૃતક યુવકોના પરિવારજનોમાં પણ શોકનો માહોલ જોવા મળ્યો. તો સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર. સુરેન્દ્રનગરના અણીન્દ્રા નજીક કેનાલમાં 2 યુવકો ડૂબતા બંનેના મોત નીપજ્યા.